નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો એક નવો રાઉન્ડ જે છે એ શરૂ થઈ ગયો છે. આજે અનેક વિસ્તારો એવા હતા કે જ્યાં ખૂબ વધારે વરસાદ વહેલી સવારથી પડી રહ્યો છે. સુરતમાં બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે અને હજુ પણ ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં હવામાન વિભાગે એલર્ટ આપેલા છે. કઈ સિસ્ટમ છે, કેટલી મજબૂત છે, કયા વિસ્તારોને વધારે અસર કરશે એની વાત કરવી છે. વિંડીના મોડલમાં જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદની આગાહી છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. અહીંયાથી એક તમને ટ્રફ પસાર થતો દેખાશે, એટલે જે મહારાષ્ટ્રની બોર્ડર છે કે પછી મહારાષ્ટ્રનો દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાંથી એક ટ્રફ પસાર થાય છે. અરબી સમુદ્ર એક્ટિવ છે. તમે સમજો કે અત્યાર સુધીમાં બંગાળની ખાડી એક્ટિવ હતી અને એના કારણે જે સિસ્ટમો આવતી હતી એ સિસ્ટમોને કારણે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડ્યો, કચ્છ સુધી એ વરસાદ પહોંચ્યો. પણ હવે અરબી સમુદ્ર એક્ટિવ છે અને એના કારણે દક્ષિણ ગુજરાતના ભાગો પર સૌથી વધારે અસર દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. આજે આખા દક્ષિણ ગુજરાતમાં એટલે સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડ્યો છે. જામનગરમાં ભારે વરસાદ આજે સંભાવના હતી અને એટલો વરસાદ પડ્યો છે. જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, દરિયાકાંઠાના વિસ્તારોમાં સતત વરસાદની સંભાવના છે. આ જે સિસ્ટમ છે એની અસર સત્તર, અઢાર, ઓગણીસ, વીસ તારીખ સુધી રહેવાની છે. એના પછી વરસાદનું જોર થોડુંક ઘટશે, બે ત્રણ દિવસ માટે વરસાદનું જોર ઘટશે અને પછી બાવીસ તારીખથી વરસાદની એક નવી સિસ્ટમ અને એવું કહેવાય કે નવો રાઉન્ડ જે છે ગુજરાતમાં ભારે વરસાદ લાવવાનો છે. અઢાર તારીખની સ્થિતિ જોઈએ તો અઢાર તારીખે વહેલી સવારથી જ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે. છૂટો છવાયો મધ્યમ વરસાદ મધ્ય ગુજરાતમાં પડશે, સાથે દરિયાકાંઠાના વિસ્તાર, સૌરાષ્ટ્રના ભાગોમાં પડશે. અમદાવાદ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની સંભાવના છે, પણ દક્ષિણ ગુજરાતમાં કાલે પણ ખૂબ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, કારણ કે અરબી સમુદ્ર તો એક્ટિવ છે જ, બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બને છે એ પણ ધીરે ધીરે મધ્યપ્રદેશ તરફ સુધી પહોંચી રહી છે, એટલે એના કારણે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં અસર કરશે. એ સિસ્ટમ ત્યાં નજીકમાં હશે એટલે એના આઉટર ક્લાઉડ જે સિયર ઝોન બનતા હોય, જે આપણે કહેતા હોઈએ ભેજવાળા જે વાદળો હોય છે, એ વાદળો ત્યાં ખેંચાઈને આવશે અને એના કારણે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ અઢાર અને ઓગણીસ તારીખે પડવાની સંભાવના છે. આખા ગુજરાતમાં પડશે એટલે બધા જ જિલ્લાઓમાં પડશે, અમુક જગ્યાએ છૂટો છવાયો પડશે તો અમુક જગ્યાએ ભારે વરસાદની આગાહી છે. પણ વરસાદનો આ રાઉન્ડ એ મોટાભાગે દક્ષિણ ગુજરાતને ખૂબ અસર કરશે, દક્ષિણ ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ લઈને આવશે. હવામાન વિભાગે કયા કયા વિસ્તારોમાં એલર્ટ આપ્યા છે એની પણ વાત કરીએ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે કયા જિલ્લા એવા છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યા છે, એટલે તમે જુઓ કે સત્તર તારીખે આ બધા જ જિલ્લાઓમાં એલર્ટ હતું. ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ છે હજી સુધી, એટલે યલો એલર્ટમાં ભારે વરસાદ, ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આખું દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં મોરબી, દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર સુધીનો દરિયાકાંઠાનો પટ્ટો, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, બોટાદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હતી.
અઢાર તારીખે ક્યાં વરસાદ પડવાનો છે એ સ્થિતિ જોઈએ તો અઢાર તારીખે પણ સ્થિતિ એ રહેવાની છે કે આ બાજુ અરવલ્લીથી લઈને છોટાઉદેપુર સુધી મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. ખેડા, આણંદ, વડોદરામાં પણ વરસાદની સંભાવના છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં પણ વરસાદ પડશે. સાથે જ સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. એટલે સ્થિતિ એવી રહેવાની છે કે અઢાર અને ઓગણીસ તારીખે મોટાભાગના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે. કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં વરસાદની કોઈ આગાહી નથી. ઓગણીસ તારીખે સ્થિતિ રહેશે. વીસ તારીખે પણ એવું જ કંઈક સ્થિતિ, એટલે કે વીસ તારીખ સુધી ગુજરાતમાં જે આપણે સાર્વત્રિક વરસાદની વાત કરતા હતા એ સાર્વત્રિક વરસાદ પડવાનો છે. આ જિલ્લાઓમાં પણ વરસાદ અમુક છૂટો છવાયો પડી શકે, કારણ કે મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોમાં, અરવલ્લી, ગાંધીનગરમાં જો સારો એવો વરસાદ પડે છે તો એની અસરો પણ દેખાશે. અત્યારે ખેડૂતોમાં ચિંતા એ છે કે સતત અત્યારે જે વરસાદ પડી રહ્યો છે, એટલે હમણાં જે વરસાદનો રાઉન્ડ હતો એ ખૂબ ભારે વરસાદ સાથે આવ્યો. ઉત્તર ગુજરાતના ખેડૂતો પાસે તો હવે કશું બચ્યું જ નથી, કારણ કે જમીન જમીન જ નથી બચી સારી. પણ બીજા બધા જિલ્લાના ખેડૂતો પણ ટેન્શન કરી રહ્યા છે કે જો હવે વરસાદનો એક નવો રાઉન્ડ અતિ ભારે વરસાદ લઈને આવશે તો પછી એમના પાકને ખૂબ નુકસાન થઈ શકે છે. પણ આ તો અત્યારે ભવિષ્યની વાત છે. બે વરસાદના રાઉન્ડ એ ચોમાસાના વિદાય તરફ જ્યારે વિદાય થવાની હોય એ સમયે આવવાના છે અને અત્યારે જે વરસાદનો રાઉન્ડ છે એ ત્રણ દિવસનો રહેશે. એના પછી બાવીસ ત્રેવીસ તારીખની આસપાસ અરબી સમુદ્ર વધારે એક્ટિવ છે, બંગાળની ખાડીમાંથી પણ એક સિસ્ટમ નીકળે છે, એના કારણે બાવીસ તારીખથી લઈ અને જે આ મહિનાનો અંત હશે ત્યાં સુધીમાં ખૂબ વધારે વરસાદ અનેક જિલ્લાઓમાં પડી શકે તેવી સંભાવના છે, કારણ કે એ ચોમાસા વિદાયનો વરસાદ હશે. ચોમાસાની વિદાય આમ તો પંદર તારીખથી શરૂ થઈ જતી હોય, એટલે પંદર તારીખથી ચોમાસાની વિદાય થાય સપ્ટેમ્બરની એવી આગાહી હોય છે, પણ આ વખતે એ પણ લાંબુ ખેંચાયું હોય એવું લાગી રહ્યું છે. એટલે પચીસથી ત્રીસ તારીખની આસપાસ ચોમાસા વિદાયની શરૂઆત થશે. મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ જે હોય છે એની શરૂઆત થવાની સંભાવના છે. અત્યારે તો દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓએ ખૂબ સાવધાન રહેવાનું છે. મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોએ પણ સાવધાન રહેવાનું છે. તમારે ત્યાં આજે કેવો વરસાદ પડ્યો, કેવું વાતાવરણ રહ્યું, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ છે એ જોઈન કરજો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.